બ્લોગનું તમારું સ્વાગત થાય છે મારા બ્લોગમાં. અને આજે હું જઈ રહી છું ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે અને અમદાવાદથી થાય છે એકસો સિત્તેર કિલોમીટર દૂર. તો હવે ત્યાં જઈને આપણે મળીએ.
રાજકોટ, રાજકોટ, હાલો ભાઈ, રાજકોટ, રાજકોટ.
અહીંથી રાજકોટ નજીક થઈ બીપી.
હમ રાજકોટ અહીંથી પચાસ કિલોમીટર છે.
માતાજીની ચુંદડીઓ અહીંયા મળતી લાગે છે.
અંદર
અહીંયા પ્રસાદીની ચુંદડી.
ત્યાં જ છે ને, ડુંગરની સામે તો છે. જય મારી
કઈ
જય
ચોટીલા વાળી
જગ્યાએ
ચામુંડા માત કી જય, જય ચામુંડા
ચામુંડા
જોબ ઉપર? અમે તમારા ગામમાં આવ્યા,
માત કી જય,
કી જય,
ચોટીલા આવ્યા.
મારા ડુંગરાવાળી ચામુંડા માત કી જય.
કી જય.
ના ના, રોકાવાના નહીં. ટાઈમ હોય તો આવો તારે મળવા.
પહોંચી ગયા અમે ચોટીલા
ઓકે ઓકે, આવો આવો તારે.
ટાઈમ હોય તો આવે હો, નકર બિચારાને એમને ટાઈમ નહીં.
એમ જ કીધું ટાઈમ, મેં એમ જ કીધું. લો લો, આવો તો.
ચામુંડા માના દર્શન કરવા માટે. પાછા જો માતાજીનો ડુંગર દેખાઈ રહ્યો છે, માતાજીનો ડુંગર. મા ચામુંડા માત કી જય.
હમ બે લઈ લો. પેટીએમ ક્યાં? પેટીએમ.
ચાલ પછી કેમ આપી દેજો. હવે આપણે ચામુંડા માની માટે અહીંથી પ્રસાદ લઈને પછી ઉપર જઈશું. ચપ્પલ કાઢવા નહીં પડે.
ઉપર જઈને.
આ માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંયા બધા લોકો પોતે પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. જેમ કે આ બેન એમના ટીચરથી માતાજી પગથિયા ચડીને ઉપર માનતા પૂરી કરી રહ્યા છે. અવાજ મારો.
જેને જેટલા માળના બંગલા જોતા હોય એટલા માળ પથ્થર ચડાવવાના, એકની ઉપર એક. માતાજીની કૃપાથી પહોંચી ગયા છીએ તે મંદિરે. ઓહો હો હો, જો નજારો જુઓ. હા ભાઈ વાહ, જય ચામુંડામાં દેવી, જય ચોટીલા વાળી ચામુંડમાં.
અહીંથી તિલક કરો. અહીંથી બધા તિલક કરે છે. કોઈ કંકુ બી લઈ જાય સાથે. ઉપર ઉપર ઉપર. ડુંગરથી ઉપરનો વ્યૂ છે, સરસ. આ સેલ્ફી પોઈન્ટ જેવું થોડું બનાવ્યું છે માતાજીનું, મા લખેલું. આ ધજા છે જો માતાજીની, એ ચામુંડ માં. ચલો, હવે અમારા દર્શન થઈ ગયા છે, તો અમે હવે નીચે તરફ પ્રસ્થાન કરીએ છીએ. ધીમે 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 ઉતરશું. પછી આગળનો પ્રોગ્રામ શું છે એ ખબર નથી અત્યારે. નીચે જઈએ એટલે ખબર પડે. જય કાલ ભૈરવ દાદા. અહીંથી બહુ સરસ નજારો છે. ચલો, હવે અમે નીચે આવી ગયા છીએ. અમારે એક યુટ્યુબર ફ્રેન્ડ છે, એ મળવા આવ્યા છે અમને ચોટીલામાં.
આ મારું લઈ જાઓ.
તો હવે આગળનો પ્રોગ્રામ શું છે એ હવે આગળ ખબર પડશે. આખરે નીચે પધારી ચૂક્યા છીએ.
અરે હું જઉં છું.
એ મહારાજ માતાજી, જોઈ લો પાછો માનો ડુંગર. જય ચોટીલા વાળી ચામુંડમાં. બ્લોગ બ્લોગર છે, યુટ્યુબર. આ જો, આ મેરુભાઈ છે અમારે.
અમારા થર્ડ નંબરના યુટ્યુબર આવી ગયા.
હા, જો સરસ.
થર્ડ નંબર મળી ગયા અમને યુટ્યુબર. અરે લસણ ડુંગળી વગરનું અહીંયા આપી દેજો.
સેવ ટમાટર ને ઢોકળી. બસ મને સેવ ટમાટર ને ઢોકળી.
ફેમિલી બતાવી.
હા ભાઈ, રોટલી અને રોટલા અને આ બધા શાક છે. જો લાલા રઘુવંશીમાં
ફેમસ છે આ જગ્યા,
હમ, ચોટીલામાં સૌથી બેસ્ટ છે જમવા માટે.
વર્ષો પહેલાથી છે. Thank you for watching my vlog. Like and subscribe guys. Bye bye.